ભાભર તાલુકાના ચેમ્બુવા નવા અને ચેમ્બુવા જૂના ગામે પીવાના પાણીની સમસ્યા માથાના દુખાવા સમાન બની. છેલ્લા 3 વર્ષથી મીઠું પાણી લોકોને વેચાતું લાવી આરોગી રહ્યા છે અને અધિકારીઓ એસીમાં બેઠા બેઠા કાગળ પર કામગીરી બતાવી સબ સલામતના બણગા ફૂંકી રહ્યા છે. વાસ્તવમાં સ્થળ પર પરિસ્થિતિ અલગ જોવા મળી હોય છે. ત્યારે ભાભર વિસ્તારમાં નર્મદાના પીવાના પાણીની દરેક ગામો સુધી પાઇપલાઇન નાખી દરેક ગામોના સંપ અને ઊંચા ટાંકાએ મારફતે દરેક ઘર સુધી પહોંચાડવા માટે સરકારી યોજના બનાવી છે, પરંતુ પાણી વિતરણ કરતી એજન્સીઓ કાગળ ઉપર કામગીરી બતાવી અધિકારીઓની સાંઠગાંઠથી સહિયારો ભ્રષ્ટાચાર કરી નાણાં ચાઉ કરતા હોવાના આક્ષેપ ઉઠી રહ્યા છે અને લોકો પીવાના પાણી વગર ટળવળે છે. લાખો રૂપિયાના ખર્ચે ઉધારી સરકારને બદનામ કરતા જવાબદારો સામે તપાસ હાથ ધરવામાં આવે તો મોટો પાણીના નામે ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. પરંતુ ભાભર તાલુકાના ચેમ્બુવા નવા અને ચેમ્બુવા જૂના ગામે છેલ્લા 3 વર્ષથી પીવાના પાણીની વિકટ સમસ્યાનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે. બંને ગામો સુધી નર્મદાની પાઇપલાઇન નાખેલી, પરંતુ પાણી આવતું નથી. બાજુના ગામ મેશપુરાથી બોરનું પાણી આવે છે, પરંતુ પાણી ખારું છે અને પીવાલાયક નથી તેવું ગામ લોકોની ફરિયાદ ઉઠી રહી છે. જવાબદાર તંત્રના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્થળ પર તપાસ હાથ ધરી બંને ગામોને મીઠું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. આ બાબતે ચેમ્બુઆ ગામના કથાકાર અને પંડિત લાભેશભાઈ દવે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારા ગામમાં છેલ્લા 3 વર્ષથી પીવાનું મીઠું પાણી મળતું નથી. મેસપુરા બોરનું ખારું પાણી પણ 3 દિવસે એક વખત આવે છે. અમારે 600 રૂપિયા ખર્ચી પીવા માટેનું પાણીનું ટેન્કર વેચાતું લાવવું પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અમારું સાંભળતું નથી. પૂરતા પ્રમાણમાં નર્મદાનું પાણી પીવાના પાણીની દરેક ઘર સુધી પહોંચે તેવી અમારી માંગ છે. આ બાબતે ગામના બોર ઓપરેટર લાલજી ધનરાજભાઈ ચૌધરીને પૂછતા જણાવ્યું હતું કે મેસપુરા ગામે નર્મદાના પાણી ભરવા માટે ટાંકું છે, પરંતુ પાણી પહોંચતું નથી. ચેમ્બુઆ નવા અને ચેમ્બુઆ જૂના ગામે નર્મદાનું પાણી છેલ્લા 3 વર્ષથી પહોંચતું નથી, એટલે બોરનું ખારું પાણી અપાય છે. Bureau report Gopal K Pujara, Bhabhar, Banas.
હા.
મારું નામ ચૌધરી લાલજીભાઈ ધનરાજભાઈ, હું ઓપરેટર છું. મારે ચેમ્બુઆ નવા અને ચેમ્બુઆ જૂના એ અમારે પાણીની વ્યવસ્થામાં જો ખારું છે, મીઠું તો મળતું નથી.
કયા ગામના?
ખારું 100 ફૂટનો બોર છે, એ બધાને ખેતરે પહોંચાડવું પડે છે, ગામમાં બે બે ગામોને પહોંચાડવું પડે છે. એટલે અમારે મીઠું પાણી માટે તો ગામને છે જ નહીં.
કેટલા સમયથી નથી મીઠું પાણી?
આ 3 વર્ષથી મીઠું પાણી નથી અમારા ગામમાં.
આ બાબતની રજૂઆત થયેલી?
આ બાબતની રજૂઆત થયેલી, પણ અમને મેસપુરાથી આપે, પણ મેસપુરાના બોરનું જોયું ને એ મીઠું પાણી નથી, પીવાલાયક પાણી નથી, ટીડીએસ વધારે આવે છે.
પીવાલાયક પાણી નથી.
કેટલાય સમયથી આમ ગણવા જાવ તો નર્મદાની કેનાલનું પાણી અમારા ગામ સુધી પહોંચાડવાની યોજના ચાલુ થઈ, પણ લગભગ છેલ્લા 5 વર્ષથી પાણીનો અટકાવ અબાળા અને વડાણા વચ્ચે થઈ જાય છે. અમારા ગામ સુધી મીઠા પાણીની કોઈ વ્યવસ્થા છે નહીં. અત્યારે 5 વર્ષથી લોકો મીઠા પાણી માટે કરીને એટલા પરેશાન થાય છે. મોડું પાણી પણ આવે છે, એ પણ 3-4 દિવસે ગામના વ્યક્તિને મળે છે. કોઈ નાનો મોટો પ્રસંગ હોય કે ગમે તે હોય તો અમારે પાણી માટે ટેન્કરોની વ્યવસ્થા કરાવવી પડે, ઘરે પીવા માટે પણ ટેન્કરોની વ્યવસ્થા કરાવવી પડે છે. હવે સરકાર દ્વારા આટલા કરોડો રૂપિયાના ખર્ચા થાય છે કે કેનાલમાંથી પાણી હર ગામડા સુધી કે હર વ્યક્તિને મળે, પણ એ કરોડો રૂપિયા ક્યાં જાય છે અને ક્યાં કયા અધિકારીઓ દ્વારા ચાલુ થાય છે એ કોઈ માહિતી મળતી નથી. અત્યારે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને વાપરવા માટેની તો વાત છોડો, પણ પીવાનું પાણી સુદ્ધા અમારા ગામમાં મળતું નથી. મીઠું પાણી ભરવા માટે અમારે ગામડે ગામડે કે ભાભરથી ટેન્કરો મંગાવવા પડે છે. એ પણ અવ્યવસ્થાના ભાગરૂપે પાણી સમયસર મળી શકતું નથી, એટલે ખૂબ પરેશાનગી પાણી માટેની અમારા ગામમાં છે.